જય મામાની. અત્યારના વાગી જશે, 8 વાગી જશે. બધાને ગુડ મોર્નિંગ, બધાને જય શ્રી રામ. અમારા નવા બ્લોગમાં તમારું હાલો. ખુશાલભાઈ પાસે જઈને પછી તમને મળીશું, એવું છે. ખુશાલભાઈ પાસે આવી પછી તમને મળવી. ફાઇનલી અમે નીકળી જશે હવે ગાર્ડનમાં મેચ રમવા. આ જો ભાઈ, રોંગમાં નહીં આવો ને ભાઈ, રોંગ. ફાઇનલી અમારા ખુશાલભાઈ સહી સલામત ખુલ્લી ગઈ. એલા ડીકી, હું તું કરે?
પાછી બંધ થઈ ગઈ.
એવું ન થાય, ડીકી બંધ થાય, હરખું હેલ્મેટ મૂકવાનું.
ઊભો નહીં લઈ જતો લંગડા જેમ, મારો પગ દુખે.
નહીં, એમ તો અમને આવડે છે રમતા, એટલે વાંધો નહીં આવે.
તો ઠીક.
હા ભાઈ, માંગો માંગો, હાલો ગાય.
હાલે કોના
હવે અમે બેટ દડો રમીને હવે થાકીને બાકી. ખુશાલભાઈ, કઈ મજા આવી ગઈ દિલભાઈ?
સિક્સર બહુ મારી ભાઈ.
એવું છે. શિક્ષણ અમે ઘરે પહોંચી જશે, બેટ દડો રમીએ તો ઘરે વહી આવ્યા છે. આજ જય મામાની. અત્યારના વાગી જશે, 8 વાગી જશે. બધાને ગુડ મોર્નિંગ, બધાને જય શ્રી રામ. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હવે કાંઈ નહીં, હવે નાસ્તો કરવા બેસી છે. નાસ્તામાં આજ તો સારું સારું રહ્યો છે મારું બાપા, એવું છે. અને પગમાં વાગ્યું છે, એવું છે. આ જો ભાઈ, ફાફડા હો ભાઈ, ફાફડા.
જલેબી.
જલેબી ને ફાફડા, ગણપતિ બાપા આપડા, એ બધા ને. બોલો તમે કહો.
જય માતાજી.
જય માતાજી, જય પિતાજી. એ એ એટલે એ એ આ બધા જો, આ અત્યારે હવે આ એક તો મોઢા ધોયા વગરની જો આ.
ઝાડુ વાળું જોઈને આવ્યું.
આ પીસી ન કરે બાપા.
પીસી કરીને આવ્યું. પીસી કરીને આવ્યું.
આપણે અત્યારમાં પીસી કરી નાખ્યું. આ તો આ
ના, તમે બે ભાઈ પીસી ન કરે.
અરે હવે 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 રાવા દ્યો ને.
માથા બે પલાળી પલાળીને બેહી જાય. જો, જો, દાંત કાઢવા આ તો જો.
અમે આ જો. જો જો, મુસ્કુરાહટ ઇસકી દેખો. એવું છે. બીજું કાંઈ નહીં, હવે પછી નાસ્તો કરીને પછી તમને મળ્યું. કા હાચી વાત ને? હે, હાચી વાત ને?
સરસ સરસ.
ફાઇનલી આપણે જવાનું છે હવે ઓલા ખુશાલ કે મેચ રમવા જવું છે. હું કઈ નક્કી નહીં કે જાવી કે ન જાવી. જાવી ને મેચ 0.5 5. અહીં જો છે, અહીં બધા હુતા હુતા છે, હુતા એ બાજુ વાળા હુતા છે. અરે બીજો દાંત કાઢે બાજુ.
उसमें पाकिस्तान को यह अधिकार है, ये राइट है कि वो भारत के ऊपर आपत्ति उठा सकता है, सवाल उठा सकता है और भारत को कोर्ट में
હાલો, ખુશાલભાઈ પાસે જઈને પછી તમને મળીશું, એવું છે. ખુશાલભાઈ પાસે આવી પછી તમને મળવી. વિડીયોમાં તમે બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. એટલે અમે ખુશાલને એને કેવી છે ગાડી લાવવાનું. હે ભાઈ, ગાડી લેતા જા.
ઈચ્છા જ નથી જાવ.
ગાડી લેતા.
ગાડી લેતા આય, ગાડી લેતા આય. તો નકર જાવું છે નકર આપ ગાડી લેતા આય.
ગાડી નથી પણ મારા પપ્પા દુબઈ લઈ ગયા.
આ જો ભાઈ ગીલ છે ભાઈ, આ ગીલ અમારી મેચમાં જ આવશે. ગીલ ગીલ, આ ગીલ છો તું, મોઢું છે ગીલ જેવું પેલા. એ ભાઈ, એ ભાઈ, આ જો આ બેટ્સમેનો આવી રહ્યા છે આપડા, આ બેટ્સમેન.
મારા શિક્ષણ માટે.
હા, શિક્ષણમાં જ. ફાઇનલી અમે નીકળી ગયા છીએ હવે ગાર્ડનમાં મેચ રમવા. આ જો ભાઈ રોંગમાં નહીં આવો ને ભાઈ, રોંગમાં. એ કાકા રોંગમાં નહીં, રોંગમાં નહીં, ભમરા ભરાઈ જાય. આવો ને આવો રોંગમાં જ આવ્યા કરે. પછી કે એક્સિડન્ટ થઈ જાય, આમાં એક્સિડન્ટ જ થાય ને કા આશીર્વાદ.
સાચી વાત છે.
હા, એવું છે, બીજું કાંઈ કાંઈ નહીં. હવે મેચ રમવા જ આવી છે. અમારી ગીલ અમારે હારવે, અમારી ગીલ જોઈ લો, ગીલ 7 નંબર હો, ગુજરાત ટાઇટન પેલા નંબર ઉપર છે આપણે. ધીમે આંખ, ધીમે આંખ, આપણે બહુ ઉતાવળ નથી, ઉતાવળ નથી. આપણે ઘરે જવાની જે વાર છે, ઉતાવળ રાખવાની કઈ સાચી નથી, એવું છે. એટલે જો હવે હળવું હળવું આવી છે હવે. મેટ્રો કા કામ ચાલુ હે, બહુ મેટ્રો નું કામ ચાલુ છે. આ તારે પૂરું છે, આનું કઈ નક્કી નથી કાંઈ એલા.
મારા છોકરા થઈ જાય ત્યારે
અરે ભાઈ એવું નહીં બોલો, છોકરાની વાત છે, એવું છે. આ તો જેસીબી વાળાને આરામ છે, બીજું કઈ નથી. હવે મેટ્રો બને તારે પછી અમે તમને દેખાડીશું. તો મેટ્રોમાં બેસીને તમને દેખાડીશું અમે કેમ બેઠા એમ. ફાઇનલી અમારા ખુશાલભાઈ સહી સલામત ખુલ્લી ગઈ એલા ડીકી. હું તું કરે એવું ન થાય, ડીકી બંધ થાય, હરખું હેલ્મેટ મૂકવાનું.
પાછી બંધ થઈ ગઈ.
હા, શું છે, ક્યાં જવાનું છે આપણે? ક્યાં
અહીંયા બધા આપણા બેટ્સમેન આવી.
ક્યાં પાછું બંધ કરે એવું છે. તો હાલો, તો હવે જવા દઈએ. હવે મેચ રમવા જ આવી છે. હા, કરાવવાનું. આ બધું આવું છે. આ અમારે ગીલ અમારે હારો છે, એટલે વાંધો નહીં આવે, માટી સુખી રાખે.
હવે ફેન નથી ગયા.
હવે કેમ થયું એવું? ચાલો તો હવે અંદર જઈને મળીએ તમને.
ઊભો નહીં લઈ જતો લંગડા જેમ મારો પગ દુખે.
નહીં, એમ તો અમને આવડે છે રમતા, એટલે વાંધો નહીં આવે.
તો ઠીક.
હા ભાઈ, માંગો માંગો, હાલો કાંઈ
હા લે. કોણ આ? ટુકડો. હા. તો આ.
ગાડી નહીં બોલવાનું. ફાઇનલી અમારી ફિલ્ડિંગ આવી ગઈ છે. હા ભાઈ, જો અમારા કેપ્ટન, આ અમારા કેપ્ટન હતા, એટલે જો હલવાઈ ગયા. કાંઈ એલા પુષ્પા હસવત ને એ એ એલા.
ના બાબુ.
સિંગલ લોદા એટલે તો મજા આવે. સિંગલ આમાં છે.
હવે અમે બે દડો રમીને હવે થાકીને બાકી. ખુશાલભાઈ, કેવી મજા આવી ગઈ દિલભાઈ?
સિક્સર બહુ મારી ભાઈ.
એવું છું, શિક્ષર કાંઈ નહીં.
આ ઝાડવા ધોટાડ્યા અમે તો અહીંયા ઝાડવા.
આ શેના નકરા ઝાડવા, આંબા અહીંયા બહુ છે, એટલે અમે ઝાડવા બહુ વટાડ્યા. હવે ગરમી બહુ થાય છે.
બાઉન્ડ્રી આપણી પીસ જો આમ
બાઉન્ડ્રી આમ પીસ છે અમારી, એટલે અમે થાકી ગયા છે, એટલે હવે ઘર બસ જાવી છે.
સુઈ જવાનું છે હવે નાઇટમાં જઈને
હવે હુઈ જવાનું છે, અને મને તો કઈ ઊંઘ આવશે નહીં. તમ તારે તમારા અમારા વિડીયોમાં તમે બન્યા રહીજો, મજા આવશે. આખો વીડિયો જોઈજો અમારો, સાચી વાત ને? તો તમને મજા આવશે, નકર નહીં આખો વીડિયો જોવાની મજા આવે.
લાઈક કરી દેજો, લાઈક કરી દેજો, લાઈક.
લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અમારી યુટ્યુબ ચેનલને. કે મજા આવે ને? હા, હાલો હવે તમને હું ઘરે જઈને પછી મળીએ. અમે ઘરે પહોંચી જશે. બે દડો રમીએ તો ઘરે વહી છીએ. આજ અમારા ઉપર ડાળ શાખે છે. કેવી દાળ એક નંબર બની કે?
એક નંબર તીખી બની.
મારા મમ્મીએ બનાવી છે દાળ ભાત. આપણે પછી દાળ ભાત ખાય, પછી ઊંઘ આવે તો હુઈ જવું, નકર કાંઈ નહીં, નકર જાગતા રહેવું. કા સાચી વાત ને? કહી દેજો અમારા, કયો તો ખરા, અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરજો.
અમારા વિડીયોને સબસ્ક્રાઇબ કરજો.
એવું
હા,
તમે કાળા હો.
કાળા હોય તો કાળા જ આવે.
હવે મારો ડાયલોગ માર્યો, હવે મારો ડાયલોગ માર્યો, તમે કાળા હોય તો કાળા. હાલો મળી આગળ.